બોડેલીમાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રામાં ખિસ્સા કાતરુઓનો આતંક. ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન બોડેલી ખાતે એકઠા થયેલા અનેક કોંગ્રેસના કાર્યકર્તાઓના ખિસ્સા હળવા થયા હતા. વડોદરા કોંગ્રેસની મહિલા કાઉન્સિલરની રિયલ ડાયમંડની બુટ્ટી કાઢી લીધી હતી. ભથ્થુભાઈના ગજવામાંથી ચાળીસ હજારથી વધારે રકમ ચોરાઈ છે. આ મામલે બોડેલી પોલીસે તપાસ હાથ ધરી છે. બોડેલીમાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રામાં ખિસ્સા કાતરુઓનો આતંક જોવા મળ્યો હતો. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રામાં બોડેલી ખાતે પહોંચી હતી, જ્યાં હજારોની સંખ્યામાં ઉમટેલા કાર્યકર્તાઓએ તેમનું સ્વાગત કર્યું હતું. આ દરમિયાન ચોરટાઓએ દ્વારા તેનો ફાયદો લેવા સફેદ કપડામાં કાર્યકર્તાના રૂપમાં પ્રવેશી ગયા હતા અને લગભગ એક ડઝન જેટલા કોંગ્રેસના કાર્યકર્તાઓના ખિસ્સા હળવા કર્યા હતા, જેમાં વડોદરાના બે કોર્પોરેટરો પણ ચોરટાઓના નિશાને આવ્યા હતા. કોંગ્રેસના કોર્પોરેટર ચંદ્રકાંત શ્રીવાસ્તવે પિસ્તાળીસ હજાર રોકડા ગુમાવ્યા હતા, જ્યારે મહિલા કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલાએ ડાયમંડની બુટ્ટી ગુમાવી હતી. તેઓએ જાણવા જોગ ફરિયાદ આપવા બોડેલી પોલીસ મથકે પહોંચ્યા હતા, જ્યાં કાર્યકર્તાના રૂપમાં ચોરી કરતા બે ઈસમોની પોલીસે અટકાયત કરી હોવાનું જાણવા મળ્યું હતું.
મારી સોનાની બુટ્ટી ગઈ, રિયલ ડાયમંડની હતી.
બધા રાહુલ ગાંધીને મળવાની ચાહત અને અપેક્ષા એમની કે અમે રાહુલ ગાંધીને મળીએ. એટલે તે વખતે એવું ધ્યાન ના હોય કે આપણે આપણા ખિસ્સામાં પૈસા પડેલા છે ને કોઈ ચોરી લેશે ને કોઈ ખિસ્સું કાપી લેશે, પણ ખિસ્સું કપાયું છે તમામ લોકોનો હકીકત છે. કેટલું સારું ને સાચું પ્રશાસન છે જે ચલાવી રહ્યા છે કે લોકોના ખિસ્સા કપાઈ જાય ને લોકોને ખબર ના પડે એ પ્રમાણેની બેકારી છે આ દેશમાં. તો આ તો બહુ મોટી મોટી છે, પણ ખરેખર જોવા જઈએ તો આ એક ભૂખમરીનો એક પ્રકાર છે, બેરોજગારીનો એક પ્રકાર છે. લોકોની પૈસા ગયા છે, પોલીસ સ્ટેશન પાસે છે, હજારોની તાદાદમાં પોલીસ લોકો ઊભેલા હોય તો એ લોકોની જીગર કેટલી કહેવાય કે એમના આંખો દેખતા લોકોના પાકીટ જાય અને મૂંગા મોઢે બેસી રહે. એટલે મારું માનવું છે કે પોલીસ સ્ટેશન અને બોડેલીમાં પોલીસવાળા સજાગતાથી કામ કરશે અને લોકોના જે પૈસા ગયા છે એ પાછા મેળવવામાં સફળ જાય અને જે લોકોએ આ ખિસ્સા કાપ્યા છે તેમને સારી એવા સજા થાય અથવા બીજાના ખિસ્સા ના કપાય તે પ્રિકોશન રાખે એવી વાત લઈને અમે આગળ વધીએ છીએ.
તમારા કેટલા ગયા?
મારા પિસ્તાલીસ હજાર ગયા, પચાસ હજારમાંથી પાંચ હજાર વાપરેલા અને પિસ્તાલીસ હજાર ગયા. આ બીજાના કોઈના પચીસ ગયા છે, કોઈના દસ ગયા છે, કોઈના પાંચ ગયા છે, આવા બધાના રૂપિયા ગયા છે. એટલે કેટલી મોટી તાદાદમાં ખિસ્સા કાતરુઓ અહીંયા આવ્યા હશે જે નાગરિકોને ફટાફટ ખિસ્સા કાપતા રહ્યા અને પોલીસ બંદોબસ્તમાં પડી રહી અને લોકોના ખિસ્સા કપાઈ ગયા.